Start recording.
એક દીકરી નાની ઉંમરમાં બહુ મોટા સપના લઈને બેઠી હતી. ભણવામાં પણ ખૂબ હોશિયાર, સપના પ્રમાણે એની આવડત પણ એટલી ઊંચી. બહુ ઊંચા સપના હતા કે પોતાને મહિલા પોલીસ બનવું હતું અને કુદરતે એની એ ઈચ્છા છે એને છીનવી લીધી. નાની ઉંમરમાં જ એને ભયંકર બીમારી આવી અને એવી બીમારી આવી કે દીકરી મૃત્યુ નજીક આવી. ખૂબ ઉત્સાહ, એટલો ને એટલો જ આમ જેને કહેવાય ને કે આનંદ કે હમણાં હું સાજી થઈશ, એટલી જ હિંમતવાળી દીકરી. લગભગ 10થી 11 વર્ષની દીકરી હતી, પણ એનો ઉત્સાહ એટલો હતો. આજુબાજુના લોકો, ડૉક્ટર બધા વિચારે કે આ દીકરીનો ઉત્સાહ છે, પણ એ પ્રમાણે દીકરીને રિઝલ્ટ મળ્યું નહીં. એક વખત એવું બન્યું કે દીકરીએ નર્સને વાત કરી કે હું સાજી થઈશ ને તો મારે પોલીસ બનવું છે, મારે લોકોનું ધ્યાન રાખવું છે, લોકોની રક્ષામાં રહેવું છે, પણ આ તો શક્ય નહોતું. હવે તો મને લાગે છે કે હું નહીં જીવી શકું. અને એ જ સમયે નર્સની આંખમાંથી પણ આંસુની ધારા વહવા લાગી, કારણ કે નર્સ તો જાણતી જ હતી કે હવે આ દીકરી રહી શકે એવી કોઈ પરિસ્થિતિ નથી. તેણે નર્સને કહ્યું હતું કે જો કોઈ મને અડધી કલાક, 5-10 મિનિટ પણ પોલીસની ઓફિસમાં બેસાડે ને તો પણ હું માની લઈશ કે હું પણ પોલીસ બની ગઈ. આ જ વાત નર્સે આગળ કરી અને પોલીસની ઓફિસમાં એને ખૂબ માનભેર લઈ જવામાં આવી. પોલીસની ગાડી તેડવા આવી અને દીકરીને લઈ અને પોલીસની ઓફિસમાં પણ બેસાડી. કહેવાનું તાત્પર્ય એટલું છે કે નાની એવી ઈચ્છા જો કોઈની હોય અને મૃત્યુ નજીક આવે ને તો બંને તો આપણે પૂર્ણ કરીએ. કેટલી હિંમત હતી એ છોકરીમાં, પણ એ હિંમત કુદરતે એની છીનવી લીધી. કહેવાય છે ને કે બાળા રાજા એ ભગવાનનું સ્વરૂપ છે. કદાચ કોઈ ભગવાનના રૂપમાં એ દીકરી આવી અને એની આ ઈચ્છા છે એ એણે વ્યક્ત કરી, પણ છેલ્લે અડધી કલાક પોલીસનું સુખ લઈને પણ એ ધામમાં ગઈ. કેવી લાગી મારી આ સ્ટોરી, તમે જરૂરથી જણાવજો. ક્યારેક કોઈને 2 મિનિટ સમય આપી દો, કોઈને પ્રેમની જરૂર છે ને તો એની સાથે બેસો, એની સાથે વાત કરો અને બે ઘડી પ્રેમ આપો એને.